હલો, નમસ્કાર. આજના માર્ગદર્શન સેમિનારના ખાસ પ્રસંગે ઉપસ્થિત અને આયોજક એવા શ્રી હાર્દિકભાઈ પટેલ, માનનીય ધારાસભ્ય શ્રી વિરમગામ વિધાનસભા વિસ્તાર, વિરમગામ ડિવિઝનના ડીવાયએસપી શ્રી તપન ડોડિયા સાહેબ, વેબ સંકુલમાંથી પધારેલા કોચ અને ટ્રેનરશ્રીઓ અને તમામ ઉપસ્થિત ભાવિ પોલીસ સબ ઇન્સ્પેક્ટરશ્રીઓ, તમામનું આ ખૂબ જ સારા અને ઉચ્ચ કોટીના આયોજનની અંદર જે માર્ગદર્શન મળવાનું છે કે જેનેથી તમે પ્રેરણા લઈ અને તમારી તૈયારીને વેગ આપી શકો છો, આ કાર્યક્રમમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. રાહ સંઘર્ષ કી જો ચલતા હૈ વહી સંસાર કો બદલતા હૈ, जिन्होंने रातों में जंग जीती है सूरज बनकर वही निकलता है. એટલે જેમ કહેવાય છે ને કે હરિનો માર્ગ છે સુરાનો, કાયરનું કામ નથી. એવી રીતે પોલીસ ફોર્સની નોકરી પણ ચોઈસની નોકરી છે, એ વિકલ્પની નોકરી નથી. એટલે જે સાહસ, સામર્થ્ય, સંવેદના સાથે પોતાના કારકિર્દીને બનાવવા માગે છે અને સમાજને એક સેવારૂપ નોકરી આપવા માગે છે, એ લોકો પોલીસ વિભાગમાં અધિકારી તરીકે ફોર્મ ભરી અને ભરતી માટે પ્રયત્ન કરતા હોય છે. તો તમામ ઉમેદવારોને સૌપ્રથમ તેમની કાબિલિયત પ્રમાણે, મહેનત પ્રમાણે પ્રદર્શન કરી શકે માટે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. મેં કીધું એ પ્રમાણે પોલીસ એક સાહસ, સામર્થ્ય અને સંવેદનાસભર નોકરી છે અને એની તૈયારી માટે સરકારના બીજા વિભાગોની તૈયારીથી અલગ હોય છે. ઇતિહાસ સાક્ષી રહ્યું છે કે જ્યારે જ્યારે પણ કોઈ કૌશલ્યસભર નોકરી કરવી હોય તો તમારામાં કંઈક વિશેષ ગુણ હોવો જોઈએ અને વિશેષ ગુણ જે છે એ કંઈક કરી બતાવવાનો, આગેવાની લેવાનો, સમાજ પ્રત્યે કરુણા અને સમર્પણના ભાવ સાથે જો તમે કોઈ સેવાના ભાવથી નોકરી કરવા માગતા હો તો એ હંમેશા લશ્કર એટલે કે ત્રણેય પાંખ અને પોલીસની નોકરી હોય છે. સમય બદલાય છે એમ પરીક્ષાની પેટર્નો પણ બદલાય છે, તૈયારીઓની વ્યવસ્થા પણ બદલાય છે, સિલેબસ પણ બદલાય છે. ઓગણીસો ને એકાવનની અંદર જ્યારે યુપીએસસી નહોતું ત્યારે ઇન્ડિયન સિવિલ સર્વિસીસની એક્ઝામ હતી, ત્યારના પ્રશ્નપત્ર એક વખત મારા હાથમાં આવ્યું. તો એ પ્રશ્નપત્રના પ્રશ્નો એ પ્રશ્નો અત્યારના ડીવાયએસઓની તૈયારી માટે પૂછે છે.
એટલે કે જ્ઞાનનું કદ, જ્ઞાનની કક્ષા એટલી વધી છે, લોકોમાં શિક્ષણ પ્રત્યેની લાગણી, જનરલ નોલેજ પ્રત્યેનો એમનો સજાગતા એટલી વધી છે કે એ જે આઈસીએસના પ્રશ્નો હતા એ હવે અત્યારે ક્લાર્ક અને ડીવાયએસઓની પરીક્ષામાં પૂછાય છે. એટલે તમે વિચારી શકો છો કે આપણું બૌદ્ધિક સ્તર કેટલું ઊંચું ગયું છે અને તેમ છતાં એમાં ફાઇટ કરી અને લોકો એમાં ઉત્તીર્ણ થાય છે અને સમાજની સેવામાં જોડાય છે. એટલે જેટલું બૌદ્ધિક સ્તર ઊંચું એટલી જ સમાજની અંદર એના એનો પડછાયો જે છે એ એ ખૂબ જ જેને કહેવાય કે પોઝિટિવ હોય છે. એને એની અંદર લોકોને સેવા કરવાની ભાવના પણ હોય છે, કારણ કે સમાજ જીવનમાંથી જ ચૂંટાઈને અથવા તો સિલેક્ટ થઈને આવેલો ઉમેદવાર જે છે એ સમાજની સેવા કરતો હોય છે. વાત છે પોલીસ વિભાગની, તો અત્યારે અમે બંને અધિકારી અહીંયા હાજર છીએ. અમને ખબર છે કે દિન પ્રતિદિન પોલીસ વિભાગની અંદર જે પડકારો આવે છે એ પડકારોનો સામનો કરી અને સમાજના દરેક વર્ગને સંતોષ આપવો એ કેટલી અઘરી બાબત હોય છે. અને એના માટે ખરેખર કોઈ પરીક્ષા પાસ કરવાથી એ વસ્તુ નથી આવી જતી, પરંતુ વિભાગમાં પસંદગી પામ્યા પછી અનુભવોને આધારે તમે તમારી શ્રેષ્ઠ સેવાઓ આપી શકો છો. પોલીસની ભરતી માત્ર લેખિત પરીક્ષા નથી હોતી, એની અંદર આપણું શારીરિક ક્ષમતા પણ સાબિત કરવાની હોય છે. અને એ શારીરિક ક્ષમતા માટે જે પચીસ મિનિટમાં પાંચ કિલોમીટર દોડવાનું છે, તો એ પણ એક પ્રકારનું પોતાની જાતને ચેલેન્જ છે કે વાંચીને તો કોઈ પણ પુસ્તકીયો કીડો એ યાદ રાખી શકે, પણ પચીસ મિનિટમાં પાંચ કિલોમીટર આપણાઓથી કોણ દોડશે? એ આપણે જ કરવું પડશે. એટલે આમ જોઈએ તો પરીક્ષા જે છે એ એક યુદ્ધનું મેદાન છે. એટલે યુદ્ધનું મેદાન એવી રીતે નહીં કે બાજુવાળો ઉમેદવાર કેમ ફેલ થાય, કે એને એ એ મહેનત કેમ ઓછી કરે, કે એ ભગવાનને પ્રાર્થના કરી બીમાર પડી જાય હું સિલેક્ટ થઈ જાઉં. આપણે એવી રીતે યુદ્ધ નથી જીતવાનું. યુદ્ધ જે છે એ આપણી પોતાની જાત સાથે છે. આ યુદ્ધ જે છે એ આપણી આળસ સાથે છે. આ યુદ્ધ જે છે એ આપણા અંદર રહેલી ઊંઘ પ્રત્યેની કે કમ્ફર્ટ ઝોન પ્રત્યેનો લગાવ જે છે એની સામે લડવાની છે. આ યુદ્ધ જે છે એ આપણા અને આપણા માતા પિતાએ આપણી માટે જોયેલા સપના એને પૂરા કરવા માટે છે. એટલે આ બેટલ ફિલ્ડની અંદર ઉતરીએ ત્યારે અનેક પ્રકારના એવા સમસ્યા અને અનેક પ્રકારના એવા પડકારો જે છે જે આપણી સાથે લદાયેલા હોય, જે વજન વધારતા હોય છે. પરંતુ એક ખુમારી, આત્મવિશ્વાસ અને ઈશ વિશ્વાસ જો એ ઉમેદવાર લઈ અને મેદાનમાં ઉતરે તો કોઈ પણ પરિસ્થિતિ જે છે એને હરાવી શકતી નથી. માત્ર જરૂર છે દ્રઢ સંકલ્પની, અથાગ પરિશ્રમની અને સમર્પિત રહી અને મહેનત કરવાની, તો તમામ જે છે એ સારી રીતે પોતાની પરીક્ષામાં ભાગ લઈ શકે છે. વાત રહી કોચિંગની, તો આપણે સૌ જાણીએ છીએ કે કોચિંગના અત્યારે ઘણા બધા વિકલ્પ ઊભા થયા છે. હવે જ્યારે એક બે વિકલ્પ હોય તો સમજી શકાય કે તમારી તૈયારી જે છે એ ફોકસ હોય કે આ બે વસ્તુમાં જ મારે તૈયારી કરવાની છે. પણ અત્યારે એટલા બધા સ્ત્રોતો ઉપલબ્ધ છે કે જેની અંદર ઉમેદવારો ગૂંચવાઈ જાય છે અને ખીચડી બની જાય કે એક કલાક ઓનલાઈન સેમિનારમાં ભાગ લે, એક કલાક યુટ્યુબની ચેનલ લે, એક બે કલાક શું કહેવાય આપણે લાઇબ્રેરીની અંદર વાંચન કરે, બે કલાક કોઈ ગ્રુપ ડિસ્કશન કરે. તો જે તમારું અમુક જે પરીક્ષાની તૈયારીનું સ્ટાન્ડર્ડ છે એ ઝિગઝેગ થઈ જાય, એનો જે ગ્રાફ છે એ એ સ્લોપ જે છે ઉપરની દિશામાં જતો હોય તો એમાં ઘણી રોક આવતી હોય છે. એટલે હું અમારી તૈયારીની અંદર જે અમે પદ્ધતિ અપનાવી છે તો એક રિલાયેબલ સોર્સ દ્વારા તૈયાર કરાયેલા જે જે કોઈ પણ પુસ્તકો અથવા ચેનલ હોય એનો જ ઉપયોગ કરજો. ઘણી બધી ઇન્સ્ટાગ્રામની અંદર, એક્સ ઉપર અને ફેસબુક ઉપર ઘણા લોકો આવી આવીને પોતપોતાના મંતવ્યો આપે કે આ રીતે દોડજો, આ રીતે ઉડજો, સવાર વહેલા ઉઠવાની જરૂર નથી, રાતે દોડો તોય ચાલે, પછી ખાવા પીવા નહીં, ખાણીપીણી કોઈ પણ ખાઓ તેમ છતાં તમે પાસ થઈ જશો. આવી બધી જાહેરાતોમાં ફસાતા નહીં. હંમેશા જે ટ્રેડિશનલ એટલે કે પરંપરાગત તૈયારીની પદ્ધતિ છે એનાથી શ્રેષ્ઠ બીજી કોઈ હોઈ ન શકે. આપણા આજે સદભાગ્ય છે કે માન્ય ધારાસભ્યના આ આમંત્રણને માન આપીને વેબ સંકુલ જેવું એક શ્રેષ્ઠ એક પ્લેટફોર્મ જે છે એમના આજે કોચ અને ઓનર એ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે કે જેઓ આપણને એવી માહિતી આપશે કે જે તમારી પરીક્ષાની તૈયારીને વેગવંતી બનાવશે. એટલે વેબ સંકુલ અને એના જેવા બીજા એક બે જે ક્વોલિટી સભર પ્લેટફોર્મ છે એનો ઉપયોગ કરજો, જેથી કરીને તમારું કોચિંગનું સ્ટાન્ડર્ડ જળવાઈ રહે. અને એવા પુસ્તકોનો અભ્યાસ કરજો કે જેથી કરીને તમારા જ્ઞાનની અંદર કોઈ વિસંગતતા ના આવે. કારણ કે એક જ પ્રશ્નના ઘણી વખત દસ જવાબ હોય, ગૂગલ પણ અલગ જવાબ આપશે, બીજું કોઈ પ્રકાશન છે એમનો પણ અલગ જવાબ આપશે, ગ્રુપ ડિસ્કશન પણ અલગ જવાબ આપશે. તો તમે એ બાબતે છેતરાઈ ન જાઓ, એની પણ ખૂબ કાળજી લેવાની જરૂર છે. માન્ય ધારાસભ્યશ્રીએ ટાવર બજારની અંદર લાઇબ્રેરીનું સરસ નિર્માણ કર્યું છે. હમણાં છ એક મહિના પહેલાં જ એનું ઉદ્ઘાટન થયું અને હું બે ત્રણ વખત, કારણ કે હું અભ્યાસુ છું અને હજી મને મારા ની અંદર ભણતર હજી પણ ચાલુ છે. હમણાં જ પીએચડી પૂરું કર્યા પછી હમણાં એન્વાયરમેન્ટલ સાયન્સની અંદર સર આંબેડકર યુનિવર્સિટીમાં હજી ફરી એડમિશન લીધું છે. એટલે અભ્યાસ જે છે એ મારો જીવન મંત્ર છે અને હું વારંવાર લાઇબ્રેરીની મુલાકાત લેતો હોઉં છું તો એકદમ ભરચક ભરેલી હોય છે લાઇબ્રેરી, અને એ લાઇબ્રેરીનો સમય વધારવા માટે પણ જો શક્ય હોય, કારણ કે બાળકો વેઇટિંગમાં બેઠા હોય છે અને સવારે સાતથી સાંજના સાત વાગ્યા સુધીનો બાર કલાકનો સમય છે, ઇનફ સમય છે. તો મેં વેઇટિંગમાં બેઠેલા વિદ્યાર્થીઓ પણ જોયા છે. તો એ તબક્કે ધારાસભ્યશ્રીનો પણ આભાર માનવો પડે. આપણી વચ્ચે અમારા ડીવાયએસપી સાહેબ પણ ઉપસ્થિત છે, જેમણે હમણાં જ બે ત્રણ વર્ષ પહેલાં જ ડાયરેક્ટ ડીવાયએસપીની પરીક્ષા જીપીએસસી મારફતે પાસ કરી અને તેઓનું જીવન પણ ખૂબ જાણવા જેવું છે. એમણે કઈ રીતે વિભાગ પસંદ કર્યો એ સાહેબ જ જણાવશે, પણ સાહેબની પણ ખૂબ જ રોચક અને સાહસસભર એમની પણ લાઈફલાઇન છે, તો એ એમના એ પણ એક પ્રેરણા સ્ત્રોત છે. હું તમામને આજે પોલીસ અધિકારી તરીકે એક જ સલાહ આપીશ કે પોલીસ અધિકારી બનવું એ પરીક્ષા પાસ થઈ જવી એ બહુ એક સહજ અને સરળ બાબત છે, પરંતુ પોલીસ અધિકારી તરીકે પોતાની જાતને સાબિત કરવી એ એટલું જ પડકારજનક છે. એટલે મિત્રો, તમે જે દ્રઢ સંકલ્પ સાથે મેદાનમાં ઉતર્યા છો તો તમે એ તમારો જુસ્સો જાળવી રાખજો. કોઈ પણ પ્રકારના માર્ગદર્શન માટે સતત અમે અહીંયા ઉપલબ્ધ છીએ. અમારા એસપી શ્રી ઓમપ્રકાશ જાટ સાહેબ અને ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈના સહયોગથી પોલીસ લાઇન વિરમગામ ખાતે એક ખૂબ જ સરસ ટ્રેકનું આયોજન કર્યું છે, જેમાં ગોરાડું અને લાલ માટી મિક્સ કરી અને સાયન્ટિફિક પદ્ધતિથી એનું લેવલિંગ કરી, ગ્રેડિંગ કરી અને ચારસો સોળ મીટરનો ટ્રેક બનાવ્યો છે, જેથી કરીને એના બાર ચક્કર લગાવો તો પાંચ પાંચ હજાર મીટર થઈ જાય. તો અત્યારે જે કોઈ પણ વિરમગામને આજુબાજુના ગામથી પધાર્યા છે ઉમેદવારો, એઓએ પણ અહીંયા ગ્રાઉન્ડનો લાભ લે. અહીંયા જુસ્સો જળવાઈ રહે માટે અમે એક મ્યુઝિક સિસ્ટમ મૂકી છે કે જેથી કરીને તમારામાં પાવર પણ જળવાઈ રહે. સાથે કોઈ પણ પ્રકારની કાંઈ નાની મોટી ઈજાઓ થાય તો અમારી સરકારી ગાડી ઉપલબ્ધ રાખી છે. એક એનએસજી કમાન્ડો જે છે રિટાયર્ડ, એને પણ અમે કોચ તરીકે રાખ્યા છે. રનિંગની ટેકનિક મળી શકે એને માટે પણ અમે એને ટાઈમિંગમાં જળવાય માટે ડિજિટલ ક્લોક છે, લીંબુ પાણી, પાણીની સુવિધા છે. એટલે કે એવી વસ્તુ કે જે તમને તમારી તૈયારીને વેગ આપી શકે, તો આ વસ્તુનો પણ ખાસ લાભ લેજો. આ તબક્કે અમને અહીંયા આમંત્રિત કર્યા બદલ ધારાસભ્યશ્રીનો આભાર અને ફરી વખત સૌ ઉમેદવારોને ઝળહળતી સફળતા મળે એવી શુભકામના આપું છું. જય હિન્દ.
ખૂબ ખૂબ આભાર માન્ય પીઆઈ શ્રી દવે સાહેબનો. ખૂબ ઉપયોગી, સુંદર મજાનું.